આની ઉપર દાદા જો અત્યારે તડકો છે તો આવા તડકે અહીંયા છાંયો કરી દીધો છે. રાત્રે સુવાનું તો અહીંયા ફૂટપારી ઉપર સૂઈ જાય છે દાદા. આવી રીતે આજ ઓઢી લેવાનું ને સૂઈ રહેવાનું. પણ આપણે બધાએ દાદાને સપોર્ટ કરવાનો છે. રામ, તમે રાજકોટમાં આવો અને મારી વાલી બહેનો, તમે તો અહીંયા ગુંદાવાડી બજારમાં આવતા જ હોય કંઈક ને કંઈક લેવા માટે. હવે આપણે કંઈક કંઈક ખાઈ ખાઈને બજારમાં નીકળતા હોય ત્યારે અહીંયા જો દાદાએ વજન કાંટો રાખેલો છે. આ વજન કાંટા ઉપર આપણે વજન જોખી લેવાનો. દાદાને જે પાંચ દસ રૂપિયા આપણે આપીએ, દાદાનું એમાં ગુજરાન ચાલે છે. અને દાદા જે અંતરથી આશીર્વાદ આપે છે ને, આપણો બેડો પાર થઈ જાય. તો આપણે એવું કરવાનું છે, દુવા લેવાની છે. પાણીપુરીની રેકડી બે છોકરીઓ ઊભી રહી જાય, સો રૂપિયાનું બિલ એમનામ આવે, પણ સો રૂપિયામાંથી એક પ્લેટ ઓછી ખાવાની, પચાસ રૂપિયા દાદાને દઈ દેવાના. મજા મળે ને? આવી જ મજા કરવાની છે. અને તમારી આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ નાના વ્યક્તિ તમને દેખાય ને તો દિલથી સપોર્ટ કરવો. ભલે આપણે એને રૂપિયા નથી દઈ શકતા, પણ એને ખાલી એટલું કહેવાનું કે ભાઈ તમે ચિંતા ન કરતા, અમે તમારી જોડે છીએ. સાહેબ એટલું તમે કહેશો ને, એમના હૃદયમાં એક એટલો હાશકારો આવી જશે કે તમારી પેઢીઓ તારી દેશે. બસ આવા ને આવા આપણે આશીર્વાદ લેતું રહેવાનું છે. જો બેને રાજી થઈ ગયા. અને ગુંદાવાડીમાં જ્યારે તમે આવો ને, દાદાનું તમને એડ્રેસ આપી દઉં છું. પહેલાં એડ્રેસ કયું કહેવાય?
આપણે ગુંદાવાડીમાં આપણે સીતારામ બેગની સામે જ.
ગુંદાવાડીમાં ગુંદાવાડી મેઇન રોડ છે, સામે જો સીતારામ બેગ છે. આ સીતારામ બેગ, આ સીતારામ બેગની એક્ઝેક્ટ સામે અહીંયા આ એક ડ્રેસની દુકાન છે. આ ડ્રેસની દુકાને જ ઊભા રહી છે દાદા, અહીંયા બેઠા હોય છે. બંનેને એટલી હેલ્પ કરતું રહેવાનું. બસ આપણે કોઈ પાસે કાંઈ લેવાનું નથી, બસ દિલથી એક આશીર્વાદ લેવાના અને થાય એટલી સેવા કરવાની. મિત્રો આ વિડીયો તમને સારો લાગે ને તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારી આજુબાજુમાં ક્યાંય પણ આવી રીતે નાની એવડી મદદની જરૂર હોય ને તો બને તેટલી તમે મદદ કરજો.